અલે અલે અલે
જા દે બહાર. અલે એક તું ડોહલું જોઈ ગયું. લે એ ડોહલા, હવે શું કરે છે?
હા, અલે અલે
હે ડોહે, તને શું કીધું હોય બેહી રહેવાનું? ઓછે મારે તું હેડ હેડ. બેહી રહે, તને બેહવા નહીં કીધું, બેહી જા. એ નાના તું પાડી જવાનું બે રહેતો.
અલે
તને શું થાય છે?
અલે, અમુક તો ઓટો મારતા ઉભા.
તાર ઓટો મારી તો જાવું છે, પડ્યું રે સોનું માનું.
કંટાળો આવે હે.
કંટાળો જો તમે હુઈ જો બે રે બે તો શું થાય છે ડોહલા?
અલે બટી મોડી કીધું ઓટો મારતા હું.
બાર તમારે શું કામ છે હોય?
અરે હેરાન કરો છો.
આ જો ને આખો દાડો હોય બાર જા જા કરે છે.
ફરે તો ફરવા જો કઈ
ચમ ફરે એટલે એ ના ફરાનો પડી જ રહેવાનો હોય મોસે.
અહીંયા તમે મોટા કર્યા છે, હેરાન મત કરો.
કોઈ મને એકલા મોટા કર્યા, બધાને મોટા કર્યા હે.
એ તો મોટા થોય કોઈ વલાય નહીં થતા.
તો માર બદલે કોઈ હુઈ રે શું થાવ એમ?
એટલે તો કેમ બધા આવું કરો તમે?
આ બાર જાતા કરે, મોય મોય બેઠો હોય, જતા રહેજો, પડી જજો.
ફરવા જાઓ તો મને આજે એમ કીધું કે તમે ખાવા નહીં આવતા.
તમારે શું માર ઘરે રહીશ? તમારે શું? લઈ જાઓ પરો તમારા ઘરે, જો લઈ જાઓ પરો.
લઈ જાઓ પૂરો જમો તો
પાણી જો મોસો પકડ્યો, જો લઈને આવો કોકને.
ધક્કા ના મારો ના.
તે એ તમારે શીખાવાનું આવી ગયા છો પેથાજી, જતા રહેજો ઘરે.
હા, શીખ તો આની જ પડે ને તો.
શું શીખાડો તમે? હુઈ ને લાકડી લાકડી મારી પાછા.
ના ના લે.
વધારે મત બોલો, વધારે મત બોલો ને થાપાઈ ગયો હમણાં.
શું વધારે નથી બોલો, હેડો બરાબર છી, નકર તમે માર ખાવા છી.
આ જુઓ તમારો છોકરો.
અરે આ તો હવાનો આવો છે.
ડોલા બંધા ના મારો લાકડી થી.
ના ના
અરે લાકડી લે એટલે હું હદમાં હું તમને નતો કહેતો.
એ પેથાજી, તમે મારથી મોટા છો, હેડો પરા, બોલવું ના પડે તમારે મારે.
આ તમે જાણો તમે એક બે લાકડી છોડી જ ને આવું ના હોત.
તમે હેડજો પરા, મને શીખામણ.
માર્યો ના લાડક વાયા રાખ્યો.
હું જો સોના મોના, અને તમે તમારા ઘરે જતા રહેજો.
કેડો મુકો થાય તો કરો છો તમારી લાકડી.
હા.
તો આવો હું વાંધો.
અને હવે ઓયથી ઉઠ્યા ને તો લાકડી લાકડી મારી પાછા.
ના ના, નહીં આવે.
ઓ હુર્યાન હું આખો દાડી નક લાકડી લાકડી માર્યું.
હા હા, નહીં ઉઠવું.
આ લાકડી અને જો ઉઠ્યા તો મારી પાછા.
હા હા,
હું ઘરમાં જ બેઠો છું પાછો તાચી.
એ હા.
એટલે પેથઈ, એ પેથઈ, ચો હેડ્યા છો?
હા, અલ્યા અલ્યા જાતો તો,
જોઈ
અલ્યા ઓય જાતો તો બજાર બાજુ.
ચમ તમે હોભળ્યું નિમિત્તે તમે બે વખત ટૂંકા પાડ્યા તોય તમે શું વિચાર, તમે શું વિચાર કરવા માંડ્યા?
અલ્યા વિચારમાં તો કળિયુગ મેં જોયા નહીં, પણ આ તમે અમારા હગી વાસી જોયો કળિયુગ.
કળિયુગ ચો જોયો તમે?
આ તમે પેલી સોમલાજીનું હશે ખબર જ.
ઓવે
આઈનો છોકરો બાઈ ચમ ચમ કરે, મારે એમ કરે છે બોલો.
હા, અલ્યા એ તો મારે કોઈ કહેવાય નહીં હાલ, તમને વાત ના કરાય પણ એટલે
હા, એટલે મેં તો શું કરે, મેં કીધું તું કે મત કરી આવું, આ તો તારો બાપ છે. આ તો મને કે ભલે મારો બાપ મરી જતો આમ થતું તોય પણ હું તો આ રે જે કરે એ કરે.
તો હવે ઈયન છોકરો છે એની પેલા એ રાશ્યું ના.
એ હું જોઉં આપણે જોઈએ.
પેલા કોક બોલ્યા હોત ની, પેલા કોક બોલ્યા હોત ની તો હાલ ઈયન સીધો હોત.
હા હા હા, તો એને હાલ આવો દાડા ના આવત.
છોકરો પાછો સીધો છે હાલ, ખાલી એમ બોલે એવો જ છે, એને જ બગાડ્યો છે.
હા, બગાડ્યો પણ એને નહીં બગાડ્યો, હાસી કરે લાડક વાય રાખ્યો.
હારું હેડો,
સારું તો હું હમણાં હોદ નો આવું વાર.
હારું આવો.
અરે પોણી પોણી, અલા કલ્પેશ પોણી લાગી લે.
સોમલાજી, ઓ સોમલાજી, શું શું પાણી પાણી ઉભા રહો, હું લાવું.
હા, અલા પોણી પોણી.
લે લો, પાણી પીઓ, પાણી પીઓ, ઉભા રહો, ઉભા રહો.
આય
હા, બસ પાણી પીઓ. એક પાણીનું માટલું રાખતા હોય તો મોસા નથી લાવો એક, અમે પાણી પીવાની તમારે તકલીફ ના પડે.
લાવું છે, લાવું છે એક માટલું.
એવું એમ?
હા
તો એક માટલું લાવો એટલે તમારે પાણી પીવાની તકલીફ ના પડે.
હા.
એવું એમ? તમારો પેલો છોકરો પાણી બીજું નહીં પાતો?
અલ્યા ખાવાય નહીં હાલતો.
ખાવાય નહીં હાલતો?
ના, અને પોણીની વાત નહીં.
તો હાલ જઈ ગયો રહ્યો, હાલ જઈ ગયો.
હા, હાલ તો ઈ રહ્યો ઘરમાં.
તો પાણી તમને નહીં પાતો? તમે ચાર ના ઊંઝા ઊંઝા બોલતા તો પાણી પાવા ના આવ્યો?
ના રે, ખાવાય નહીં હાલતો.
ખાવાય નહીં હાલતો?
ના.
હા, કેવું પડે, તમારો છોકરો તમને ખાવાય નહીં હાલતો. તમે નેનાથી મોટો કરો ને હવે તમને જ ખાવા નહીં હાલતો.
હા,
તમારે પેલી અડધી જમીન પડી તો તમે આલી પડી, બીજી પડી આલવાની છે.
ચમ?
તો એમ કહું, તમારે બીજી જમીન પડી, તમારો છોકરો તો વેચવા ફરે 2 વીઘા.
ના હોય
ઓય, મેં વાતો ભળી.
એવું?
ઓય,
એટલે મને તો ખબર નહીં.
હા, તો એ જમીન એટલી પડી તમારે 2 વીઘા, એટલી રાખો ને કે તો વેચીને ખાઈ રહ્યા તો તમારે એટલું જ આવે હાથમાંથી.
એવું છે?
હોય.
અરે કાકા, મોય તો લાઈટ જતી, હું ગેમ રમતો બળી ગયો બળી, પંખાય બંધ થઈ ગયો પંખોય.
હા, ચમ?
એટલે તું મેં શું કરતો હતો?
અલ્યા
અને આ કોણ છે?
કોઈ પાણી નહીં પાતો, ચારના પાણી માંગતા હતા.
આ તો તમે પાવું પડે તો હું શું કેમ પાવું?
તો મેં તો પાયું, તમે અહીંયા છોકરો તો પાણી પાવું પડે.
આ મફતનું કોઈ બેહી રહેવું છે આખો દાડી, કોઈ કોમ બોમ કરતા નહીં, ક્ષેત્રમાં જાતા નહીં.
હા, તો પણ તમે નેના તારથી મોટા કર્યા તમને હોય એની
બધાય મોટા કર્યા, એ કોઈ એકલા નવાઈ કરી છે?
તો પાણી તો પાવું પડે તમારા બાપો થી.
તમે કોઈક વધારા કરવા જ આયા છો.
અમે તો વધારે કરવા નહીં આયા, મોજા હતા તે હમાસર લેવા આવ્યા હતા.
હવે બંધ થઈ ગયો, બંધ બંધ.
હોય,
તમારા ઘરનું વિચારો પેલા, અમારા ઘરે શું કેમ આયા છો?
અમે અમારા ઘરનું વિચાર, અમે અમારા ઘરનું વિચારે એટલે તો એનું વિચાર હોય.
અમે તો ઘણી સેવા કરો છો એની.
તમે તો વિચારતા નહીં હોય એનું.
એવું છે એમ? કાકા વાની તમે શું કીધું? શું કીધું?
હા, કોઈ નહીં કહેતું.
કોઈ નહીં કીધું, હું ખાલી
સાચું બોલજો.
અલા છોકરા, કોઈ નહીં કહેતું લે.
હમાસર લેવા જ આવ્યો.
શિખામણ આનો આવી ગયા છો વળી.
પણ તું તાર બાપને નહીં ખેડાવતો તો અમને જ ખેડાવશે. અમે તો આ હેડ, અમે તો ખાલી હમાસર લેવા આવ્યા હતા કે મોદાય તો હમાસર લેતા હોય એમ.
હેડો પર આવેથી. હવે બસ લીધા આવે, જતા આવજો.
હા, અમે તો આ હેડ્યા, તમે તો અમે કોઈ નહીં ખટાવતા, અમે તો આ હેડ્યા.
વાટ પકડો જો, વાટ પકડો જો, વાટ પકડો જો. કાકા, તમે શું વધારા કર્યા હતા?
અલ્યા પાણી, હું તો પાણી પાણી કરતો હતો પણ આ તો ઉડો ઉડો આવ્યો તો.
આ મારી ઇજ્જત ખોવરાવે, તમે કોઈ ખબર પડે ને? ના નહીં પાડ્યો હુર્યાનું.
પણ હું તો ઊંઝો જ તો.
તમારે કોકા તો શીખાવાનું કે મારો છોકરો તો મારી ખૂબ સેવા કરે એમ કહેવાનું, શીખાવાનું.
હા, સેવા કરે ખૂબ.
હા, પાછું નકે ખબર છે ના દંડો મારી પાછા.
ઓવા ઓવા.
હવે લાઈટ આવી છે, હવે હું કોઈ આવે તો કહી દેવાનું પાછું.
હારું તો.
શું કહેવાનું?
હારું. હા
કે સેવા કરે મારો છોકરો, મારે તો જબ્બર. તમારો છોકરો એટલી નહીં કરતો હોય. હું હજુ શું ગેમ રમવા પાછો.
હારું.
હાય હાય.
કેમ આયા છે? અલ્યા, પણ મોદા છો ને કેમ આયા છો?
અલા, પગ છૂટા કરવા આવ્યો તો.
પગ તો હમણાં છૂટા થઈ જતો એમણે.
અલા, પડતો છો.
આ બગાડ્યું જો તો ચૂન હુચું તમાર તો. અરે તો પણ કેમ આયા હતા?
હા, પગ છૂટા કરવા આવ્યો તો.
હા, એવું છે એમ?
હા હા.
તો મેં વાત હોભળી હતી, જોણા છોકરો હેરાન કરે છે.
ના ના
એટલે વાત હોભળી છે ને મેં?
ના રે, મને તો કોઈ નહીં કરતો ને.
એટલે આ વાત હોભળી હતી ને શું જૂઠું બોલો રે રાત?
ના, મને તો કોઈ નહીં કરતો, સારો રાખે.
એટલે આ વાત હોભળી શું હારો રાખે યાર તમે સોમળાજી, આ તો કોઈ જૂઠું બોલો છો મારા આગળ? કોઈ ગોડો બીજો છો?
ના ના, જૂઠું ના બોલો ને તમારે હારી તો.
બધું મને ખબર છે કે તમને હેરાન કરે છે. શું કરવાનું છે કહો છોકરાનું? બોલો, હાલ તરત જઈને હું તો ભાજી નાખું, બોલો બધાને હાજીને.
ના ના, હા, એવું ના કરાય.
હા તો શું કરવું છે? આ કાયમી કાયમી તમને હેરાન કરે, અમારે કાયમી આવવું પડે હોજના તમારા બાબાજી કરી.
હા હા, સાચી વાત.
મને હમણાં પેલા ભેગા છે હતા ખાપરોજી કે પેલા કે પાણી નથી આવતા ના નથી એ બધું કહેતા રહેતા હતા.
ઓય.
જેમ વધારે ખરાબ તબિયત છે શું?
હા, ના રે.
તમે હાસુ નહીં બોલા પણ હેડો હું ચા મેલવરાવું પછી વાત.
ના ના, ચા તો નહીં પીવી.
અલ્યા મેલવરાવું અલ્યા અલ્યા આ તો રોવા. અલ્યા પણ ન રોવા પછી શું હાસે હાસુ કોપરું અમો
એટલે પેલો તો રાખતોય નહીં, ખાવાય નહીં હાલતો.
કોણ કલ્પેશ?
હા હા
અલ્યા મો ભાઈ હવે તમારા છોકરાને તો કોઈ કે એમ નહીં. જો પેલા પેથોજી હમણાં મારા ઉપર હમણાં હેડ્યા હતા ને મને વાટમાં ભેગા છે હતા તો કે મને હોમો થઈ ગયો કહેવા જો તમારે ત્યાં આવ્યા હતા ને તો કે હોમો થઈ જાય, ગમે તે કોઈક કહેવા જાય હોમો થઈ જાય, પણ તમારા છોકરાને તમે સંસ્કાર જ એવા આવ્યા છે પહેલથી છોકરાને છે ને આપણે હા રાખવું પડે, મારવો પડે.
હા હમ હા ઓય. હમ હા,
ના મોને તો તમે તો મોઢે સડાયો છે પછી તમને તમે માથે જ પડે તમારા.
સાચી વાત,
તમે એવું કર્યું છે પછી શું થવાનું હતું કહો?
સાચી વાત.
હવે શું કરશે હવે કહો? તમારે હવે તમારા છોકરાનું હવે તમારે દુઃખ હવે તમે વળીને બેઠા, હું હાડો પેથાનો ભરો ફોન કરું, ઈરા હમણાં આવશે. કે હવે માર પાસે હવે આ પ્રશ્ન આવે છે એટલે હવે મોન સીધો દૂર કરી શું આપણે મોન ફોન કરવું પડે. હલો, કેટલા પેથાજી? એવું છે એમ? તમારે ઘેર આવો ને. હોવે કોમ છે, ઘેર આવો મારા. એ હારું, એ હા, હોવે તરત કોણ છો? એ હા હા, એ આવે છે એટલે રસ્તો તો મારા પાસે છે જ, પણ તોય આ તો અમે ભેગા બે જણા થઈને અને કરો તમારે હવે અમે તો શું કરો કહો?
હમ હા
હવે તમારો છોકરો પણ ગતું કરતો ને એ દાડે હું કહેવા મને હોમો થઈ ગયો તો હવે શું કહેવાના હતા કહો?
હા હા
અમે તેમાં અમે કોઈ આવતા જ નહીં. તમારા છોકરાને તમે મોઢે સડાયા છે. હડો એ આવે એટલે વાત.
ઈ તો જમીએ વેચવા બેઠો હશે.
જમીને ચીરી પેલી અડધી તો વેચી પડી હતી,
હા હા, ઈ હવે બધી વેચવાનું કહે છે.
2 વીઘા વજી હતી એ.
હા
અલ્યા જમીન હવે એ તો હેડો હું હમણાં વાત કરો, આપણે જમીન ઈ વેચા જેવી નથી ને રાખો હવે 2 વીઘા છે એ હવે એટલું વાવા થાય એમ હોય ને કે પછી શું કરજો વેચી રહ્યા હો તો. એટલે આવો ફેર હા બેહો.
આયા આયા
આ આયા અલ્યા હોય આયા, હું તો ફોન જોતો હતો, ઓણા હાલ પડ્યા ઠાયા તો ચું ચું બગાડ જો.
કમળો જેવો જેવી થાય. હા આયા તો હોય છે માયા તો.
પગ છૂટા કરવા આવ્યો તો હું બધું ઓટો મારતા આવું.
અલ્યા પગ અલ્યા હમણાં પગ છૂટા કરી રહ્યો હતો હોય.
તો ફરાય ના તમે બે રહો ઘરે.
હું એમ કહું અલ્યા પણ આપણે ઈયન છોકરાને કહેવા જાવ તો કોક હોમો થઈ જાય છે.
તો ઘરે પણ એને હમચી બેહવા નહીં ગયા બોલો.
મેં તેમાં તમને હા જમ
તો હું મને જો તો અમારમાં તો મારે એમ કરતો બોલો.
હા તમને તો ને તો આ તો કે મને કોઈ કરતો જ નહીં, મને તો કોઈ હાસુ કહેતો ના હોય.
હું ના આ હું ના મને એમ બોલતો શું વળી. તો
હવે શું કરશે, આનું કોક કરવું તો પડશે.
એનું કોક કરવું પડશે.
આ જમીને વેચવા બેઠો છે પાછો, જમીને બોલો 2 વીઘા છે એ.
તો આટલું રાખ્યું છે એ બોલો.
હા મેં તમને ખબર હે કાલ વાત કરી હતી કે આપણે પેલો રસ્તો કરવો જ પડશે.
તો હા હા
એ હવે આપણે એ કરે ને એને રાખું મારા ઘેર યાર તમે.
હા ના એટલે દેવો તમે હંતાડી રાખો.
હંતાડ ઉપર કે હું હંતાડ ઉપર આ અને જે હવે કાલ થાય ને એ બધું કાલ થાય.
હા હમ હા
જોજો ખાલી હવે આના સીધો દોર કરી નાખાવે તો આપણા પાસે પ્રશ્ન આવે એટલે પટી ગયો, આ સોલ્વ થવાનો જ છે હવે.
હા નકર ઈરો સીધો દૂર થાવો જો.
હા ઈ તો બગડશે બગડશે, પણ બીજે છોકરા નહીં બગાડશે.
હા તો તો
પણ બીજે હનવાજી ના શીખી કે આ હે આવું કરે છે, અમે અમારા મા બાપ વખત આવું કરે તેમાં.
તો એ તો છે જ ને.
એટલે હવે હું તમને મારા ઘેર રહો બરોબર, અને અમે 2 જણા જશો કોમથી થોડા નહીં, આપણે 2 જણા જો
હા તો તમે એને જે ખાવું લઈ આલો.
જે આપણે ઘરમાં પડી જ છે મારે બધું જે ખાવું હોય તમે તાર.
હા તમારે જે ખાવું એ માગો.
હા એ હાલ ચો બહાર જો છે ને એ તો એ આવે સો ગોતો તમે તાર ગોતો
હા
ગોતો.
આજો, અને હવે જે કરે એ અમે કરશે. રેડી?
હા.
તમે તાર જો ઘરમાં હેડો, અમે જઈને આવો. રેડી?